નમસ્કાર મિત્રો, RCM GUJARAT યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મહત્વના અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ધોધમાં તણાઈ ગયો નવ લોકોનો પરિવાર, વિડીયો જોઈને ચોંકી જશો. દેશના લોક લોકપ્રિય પર્યટન સ્થળ લોનાવલા નવ લોકોનો પરિવાર થોડી હળવી પળો વિતાવવા અથવા થોડી મોજ મસ્તી કરવા માટે એક ધોધ પર ગયો હતો, પરંતુ અચાનક જોરદાર કરંટ આવતા સમગ્ર પરિવાર વહી ગયો હતો. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેને જોઈ બધા ચોંકી ગયા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ધોધની વચ્ચે એકબીજાને મદદ આપવા માટે બે પુરુષ, મહિલા, ત્રણ છોકરી અને બે બાળક પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગયા હતા. ચોમાસા દરમિયાન સેંકડો પ્રવાસીઓની જેમ આ પરિવાર રવિવારે બપોરે ભૂસી ડેમના બેકવોટર પાસે ધોધ પર પિકનિક માટે ગયો હતો. સવારથી પડેલા ભારે વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થઈ ગયો હતો, જેના કારણે ધોધમાં પ્રવાહ એકાએક વધી ગયો હતો. ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જ્યારે પરિવારની છેલ્લી ક્ષણોના ભયાનક દ્રશ્યોમાં તેઓ એક મજબૂત ધોધની વચ્ચે એક ખડક પર એકબીજાને મજબૂત રીતે પકડીને ઊભા છે અને કોઈક રીતે જમીન પર પાછા આવવાની આશા કરી રહ્યા છે, પરંતુ પાણીનો પ્રવાહ એટલો જોરદાર છે કે દરેક વ્યક્તિ પોતાનું સંતુલન જાળવી શકતા નથી અને પછી વહેવા લાગે છે. તેઓ મદદ માટે ચીસો પાડી પરંતુ રહ્યા. તે સમયે તેઓ કોઈ પણ પ્રકારની મદદ મેળવી ના શક્યા. અન્ય પ્રવાસીઓ પણ કિનારા પર એકઠા થયા હતા અને મદદ માટે બોલાવવા લાગ્યા, પરંતુ પાણીના જોરદાર પ્રવાહને કારણે તેમને બચાવવા માટે કોઈ પણ વ્યક્તિ માટે કૂદી પડવું અશક્ય બની ગયું. આ ઘટના રવિવારે બપોરે બાર ત્રીસ વાગ્યાની આસપાસ બની હોવાનું જાણવા મળ્યું છે. સમાચાર એજન્સી ભાષા અનુસાર પુણેના પોલીસ અધિક્ષક પંકજ દેશમુખે જણાવ્યું કે આ ઘટના બપોરે બાર ત્રીસના વાગે બની, જ્યારે એક પરિવાર આ સ્થળે પિકનિક માટે આવ્યો હતો. દેશમુખ જણાવ્યું હતું કે તેઓ ભુશી ડેમથી લગભગ બે કિલોમીટર દૂર એક ધોધમાં પડ્યા હતા અને જળાશયની નજીક ડૂબી ગયા હતા. પોલીસે જણાવ્યું હતું કે શાઇસ્તા અંસારી અને ઉમેરા અંસારીના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અદનાન અંસારી અને મારિયા સૈયદ ગુમ હોવાથી તેમની સાથે પરિવારના અન્ય સભ્યોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જય હિન્દ.